ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ચાલી રહેલ દબાણ મુક્ત શહેરની ઝુંબેશ અંતર્ગત આજરોજ મહાનગરપાલિકાની આદિપુર ખાતેના માલિકીના પ્લોટ પર આવેલ વિવિધ દબાણો, જેમાં મસ્જિદ, વીસ જેટલા વિવિધ કોમર્શિયલ અને રહેણાંક પ્રકારના બાંધકામ દૂર કરવા નિયમોનુસાર પ્રક્રિયા, જેમાં નોટિસ સુનાવણી બાદ દબાણ હટાવવા આદેશ કરેલ, જેની સમય મર્યાદા તારીખ બારના પૂર્ણ થયેલ તે પહેલા જ મસ્જિદ અને કોમર્શિયલ અને રહેણાંક દબાણ સ્વેચ્છાએ દૂર કરવાનું શરૂ કરેલ. ત્યારબાદ મહાનગરપાલિકા પોલીસ તંત્ર, એસઆરસી, જીડીએ, પીજીવીસીએલ, હેલ્થ વિભાગના સુમેળ સંકલન બાદ આજરોજ દબાણો દૂર કરવાની પ્રક્રિયા વહેલી સવારે શરૂ કરવામાં આવેલ, જેમાં અત્યાર સુધી અંદાજિત ચાર પોઈન્ટ પાંચ કરોડની બજાર કિંમતી બે હજાર ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. કમિશનર શ્રી મનીષ ગુરવાણીના માર્ગદર્શન હેઠળ થયેલ આ કાર્યવાહીમાં બંને નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ અને સંજય રામાનુજ તેમજ દબાણ અધિકારી Gayatri Prasad Joshi, engineering, fire staff, ત્રણ હિટાચી, ચાર જેસીબી, બે બ્રેકર, બે ડમ્પર અને છ ટ્રેક્ટર સાથે હાજર રહેલ. તેમજ ડીવાયએસપી શ્રી મુકેશ ચૌધરી અને પીઆઈ શ્રી મહેશ વાળા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાજર રહેલ. આવનારા સમયમાં આ ઝુંબેશ ચાલુ રહેશે, જેમાં લોકો સહકાર આપે અને સામેથી દબાણ દૂર કરે તેવી અપીલ, તેમજ લોકો ખોટી અફવાઓથી દૂર રહે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે તે માટે તંત્રને સાથ સહકાર આપવા અપીલ કરીએ છીએ. Report by Bharati Makhijani, Gandhidham.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરને દબાણ મુક્ત કરવાની ઝુંબેશના ભાગરૂપે આજે ગાંધીધામ મહાનગરપાલિકાના આદિપુર ખાતેના માલિકીના આવેલા પ્લોટ પર એક ધાર્મિક દબાણ, મસ્જિદ અને અન્ય કોમર્શિયલ અને રહેણાંક થઈને વીસ દબાણો જે હતા તે દબાણો દૂર કરવા માટે અગાઉ નોટિસ આપવામાં આવેલી. ત્યારબાદ હિયરિંગની કાર્યવાહી કરી અને નિયમો તમામ કાર્યવાહી કર્યા બાદ તેઓને આજે તે મુદત પૂરી થતાં તેઓએ પોતાની રીતે સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવાનું ચાલુ કરેલ અને આજે વહેલી સવારથી ગાંધીધામ મહાનગરપાલિકા સ્ટાફ, એસઆરસીનો સ્ટાફ, જીડીએનો સ્ટાફ, પીજીવીસીએલ, મેડિકલ ટીમ અને પોલીસ તંત્રના સંયુક્ત સહકારથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી કરવાથી લગભગ બે હજાર ચોરસ મીટર જેટલી જમીન રૂપિયા અંદાજિત કિંમત રૂપિયા ચારથી સાડા ચાર કરોડની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી છે. આ કાર્ય આ કાર્યવાહી દરમિયાન માનનીય કમિશનર શ્રી ગુરવાની સાહેબની માર્ગદર્શન હેઠળ બંને નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલભાઈ દેસાઈ સાહેબ તથા સંજય રામાનુજ તથા દબાણ વિભાગના અધિકારી શ્રી ગાયત્રી પ્રસાદ જોશી, મહાનગરપાલિકા એન્જિનિયર બ્રાન્ચનો સ્ટાફ, ફાયરનો સ્ટાફ, સ્ટ્રીટ લાઇટ વિભાગનો સ્ટાફ તથા તમામ સ્ટાફ હાજર રહેલ અને ઉપરાંત પોલીસ ખાતામાંથી ડીવાયએસપી શ્રી મુકેશ ચૌધરી સાહેબ, પીઆઈ શ્રી વાળા સાહેબ ચુસ્ત બંદોબસ્ત સાથે હાજર હોય અને આ કાર્યવાહી આજ આપ જોઈ રહ્યા છો પૂર્ણ પામવાની છે. અને ગાંધીધામ મહાનગરપાલિકાના નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે ગાંધીધામ શહેરને દબાણ મુક્ત કરવાની ઝુંબેશ સતત ચાલુ રહેવાની છે. તેથી તેઓ કોઈપણ પ્રકારની અફવા કે ગેરમાર્ગે દોરાયા વગર જો પોતે દબાણ કર્યા હોય તો સ્વૈચ્છિક દબાણો દૂર કરી મહાનગરપાલિકાના આ ભગીરથ કાર્યમાં સાથ અને સહકાર આપે તે વિનંતી છે.